કાલ ભાઈ આપણે પેટ્રોલનું બધું એક નામ કરી લીધું હતું, વળી પાછા ઘેર પૂગી ગયા હતા. એડિટિંગ બેડિટિંગ બધું કરી લીધું હતું, બહુ જાજુ મોડું થઈ ગયું હતું અને એક જરીક એડવર્ટાઇઝર હારે થોડીક લપે થઈ ગઈ હતી અને બહુ એટલે બહુ મોટી આપણે ડીલ જવા દીધી. વાંધો નહીં, વળી પાછા ભાઈ આજે આપણે દ્વારકા જઈએ. આજે થઈ છે તારીખ ત્રેવીસ અને આજે જોઈએ કે ત્યાં ભાઈ મહોત્સવમાં બધું કેવું છે, ત્યાં અલગ અલગ પ્રકારના સ્ટોલ ખોલવાના છે. સ્ટોલ જોવાનું ભાઈ મને બહુ મજા આવી જાય. હેન્ડક્રાફ્ટ વસ્તુ હોય ને એ બધું જોવાનું ભારી મજા આવે. તો વળી પાછું આજ જવાનું છે મેના રાણીને લઈને. રસ્તામાં જતા તો ભાઈ એમાં ટ્રેન ભટકી ગઈ છે. મારો ખાસ મિત્ર ટકલો આવી ગયો છે, ભરત સર, રામ
ये ब्रो welcome.
જેમ ફોટાવાલા.
नमस्ते सर। सर आपने फिर से स्टार्ट कर दिया ये?
યા સર, બ્લોગ પાસે કાલથી ચાલુ ચાલુ કરી દીધો છે આપણો.
कितना कमा लेते हो इसमें से?
બહુ જાજુ છાપી લઈ છે, તમારે જેટલું તો નહીં થાય, વાંધો નહીં.
देजो કોક દી ગઈ.
હાલો, ટ્રેન વાગી, ફાટક ખુલી ગયો, આજે આવા દે ટકલા. ફાઇનલ ભાઈ આપણે પૂગી ગયા મહારાષ્ટ્રની અંદર. હજી નથી નથી પૂગી ગયા ભાઈ. અહીંયા ટુ વ્હીલ પાર્કિંગ આજે છે ને ઓલું પોઝિશન બદલાઈ આવી છે, કારણ કે હવે બધું સિસ્ટમેટિક વેમાં ચાલુ થાય ને એટલે ટકલાઈ ભગાડી ભાઈ આજે ખબર નહીં. ભાઈ આપણે પૂગી ગયા હે, વળી પાછા કાલ જ્યાં આવ્યા હતા ત્યાં જ ગેટ દેખાડી દઉં તમને પાછો. કાલ દેખાડ્યો તો એ. અને ગળદી વધી ગઈ કે નહીં?
વધી ગઈ યાર, ટ્રાફિક ફૂલ છે અત્યારે.
ફૂલ છે. આજના દીમાં આટલી તારીખે ટ્રાફિક છે તો કાલ કેવી ટ્રાફિક થાય વિચાર કરો ભાઈ. જોતા અહીંયા માણસ નકરું માણસ. અહીંયા ભાઈ જો અટાણ છે ને છાહી દેવાનું કામ ચાલુ કર્યું છે અને બહુ જોરદાર છાશ છે ભાઈ. અટાણે સુગંધ આવે ને એના પરથી જ હું કહી દઉં. હા, પણ આપણે ચાય પીવી નથી. તો આજે વ્હાઈટ જોવામાં તમને કેવી મજા આવી, બે શબ્દનું વર્ણન કર્યો.
અરે ભાઈ, એન બે શબ્દમાં વર્ણન એવું કો- કટોરો દઈ દે ને આજ માલા માલ જ થઈ જાય. તમે આવતા આવતા અમે પૈસા વાળા થઈને સુરત ભેગા પાછા થઈ જાય.
સર પાર્ટી લોકો યાર આવી રીતના ભીખ માગે તો સારું ના લાગે ને. આ એપલ હાથમાં ફોન હોય, હુનાના ચેન હોય, ભૂંડા નથી લાગતા તમે આવી વાતો કરો.
અરે ભાઈ નહીં, બે નહીં ભાઈ, હેઠે.
કાલ ભાઈ આપણે વાત કરી ને મસ્તની મૂર્તિ, જો આજે મૂર્તિમાં જાઓ તમે ગળદી જાઓ, કેટલી હાજી ગળદી છે. મેં કીધું તને ફોટા પાડવાના છે. દ્વારકાધીશનો ભાઈ પાવર છે એટલો. આ શું લખ્યું છે? વ્યસન વ્યસન નથી, વ્યવસ્થાપન છે. તમને આવડે છે વાંચતા કે નથી આવડતું? ગેટમાં તો આપણે ઘરે આવ્યા પછી યાદ આવ્યું કે પાસ બહુ લિમિટેડ છે, એટલે અટણા અટણા મારે પાછું લેવા જાઉં જો, એટલે વળી પાછું રિવર્સ હાલું હું. ઓલા બધાને મેં ત્યાં મૂકી દીધા. મેં કીધું તમે ત્યાં જરીક એન્જોય કરો, હું એકલો લેતા હું ક્યાં યાર આખા ગ્રુપને ત્યાં લઈ જાઉં. ભાઈ આપણે જે વસ્તુ પેલા જોવા આવે ને એ વસ્તુ જોઈ લે. અહીંયા હે ને અલગ અલગ પ્રકારના સ્ટોલ છે, એ જરીક સ્ટોલ જોઈ લે. એમાં ભાઈ હેન્ડક્રાફ્ટ વસ્તુ આવે ને, તમને કીધું હતું ને એ જોવાનો આપણે બહુ જાજો શોખ છે. જો તમને દેખાડી દઉં, જો આ રહી પસીતા પાટીને જો બધું હેન્ડક્રાફ્ટ વસ્તુ છે. આમાં જે ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ સ્ટોલ છે ને એ તમને વિઝિટ કરાવું પહેલા. વળી પાછી જો તમને હેન્ડક્રાફ્ટ બતાવું જો અહીંયા. એ જો ભાઈ લેડીઝ ઉપર વધારે ધ્યાન દેવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને જો આ કચ્છી ટાઈપના ઘાઘરા છે ને એ ટાઈપનું, જો કચ્છી ટાઈપનું સોલ એવું જરીક વધારે દેખાડવામાં આવ્યું છે, જો અહીં તમને દેખાય. અને અટાણે આની ભાઈ માર્કેટમાં બહુ એટલે બહુ જાજી ડિમાન્ડ છે. કોઈને વિચારતો હતો કે ભાઈ મારામાં કંઈક ઘટે છે, પછી મને ખબર પડી કે આભૂષણ ઘટે છે. તો જો આ રહ્યા અહીંયા આભૂષણ. પણ એક મિનિટ, અહીંયા તો બધા બાયું ના છે, મારે કંઈક ચેન બેન કંઈક ગઈઠો બેઠો હોય તો મજા આવી જાય. તો વિચારતો તો આ ખાલી ડેમો વસ્તુ છે, પછી ખબર પડી આ તો ઓરિજિનલ વસ્તુ છે ભાઈ, મૂંઘામેલી વસ્તુ છે ભાઈ. એની શું કિંમત શું છે?
આની છે નવ દસ લાખ રૂપિયા કિંમત છે આની અત્યારે.
હાલો હાલો સ્ટોલ બહાર હાલો. કચ્છી સ્ટાઇલની તમને ભાઈ ગાદલી દેખાડી દઉં. જો આ રહી આ ટાઈપમાં બહુ જોરદાર છે. એ રીતના અલગ અલગ પ્રકારના આપ્યા છે. ભૂખ લાગી હતી ને કઈ નહીં, તારા માટે જો અહીં પેંડા રાખ્યા છે સ્પેશિયલ.
ભાઈ, બહુ ભૂખ લાગી છે, શું કરવાનું? વાહ ભાઈ વાહ, મારા માટે પેંડા રાખ્યા છે એમ?
પેંડા નથી ભાઈ, એ ધૂપ કપ એક જાતનો ભાઈ. બધું હે ને લગભગ આ ઓલમોસ્ટ માટીમાંથી ને એનાથી બનાવેલું છે, ગોબરમાંથી બનાવેલું છે. અચ્છા, ગોબરમાંથી બનાવેલું છે. હું તો બરાબર સમજ્યો કે મારે વીડિયો ઉતારવા છે. અહીં તો બધું બાયનું સાધન છે, તું શું કામ રખડ છે મારે વાહ વાહ. જવા દે હાલ, ખાવા ઉપડે હાલ.
બધું જોવા આવ્યો.
રેડી બેન, આજે તમે આ વસ્તુ બનાવી આને શું કહેવાય?
આને ધડકી કહેવાય અને રજાઈ કહેવાય.
અચ્છા, અને આ બધું હાથેથી જ બનાવેલું, આ બધું હાથેથી જ આ કલ
આ બધું મશીનથી ભરવાનું, પછી આ બધું આપણે હાથેથી
કરવાનું. આ આટલી આ વસ્તુ એક એક વસ્તુ બનાવતા કેટલો ટાઈમ લાગે?
આને બે દિવસ ભરતા થાય, મશીનમાં બે દિવસ થાય, પછી બે દિવસ આપણે હાથેથી આ બધું રૂ નાખી અને ભરવાનું, પછી આ કાની હૈયે મૂકવાની, એટલે કુલ ચાર દી ગણી લેવાના.
હા હા, ત્રણ ચાર દી આરામથી ગણી લેવાના. તો આજે સ્ટોલ છે ને એમાં એક સ્ટોલ ખાલી નીકળ્યો છે. આ સ્ટોલ કેના હાટો છે ખબર છે તમને? બધા જેવા નવરા લોકો માટે છે. જો એ બધા નવરા લોકો માટે. હાલો હાલો સ્ટોલે જવા દ્યો. આપણે કપડાં જોયા, સાલ જોઈ, ધડકી જોઈ, પણ જો રજવાડી સ્ટાઇલના ભાઈ બૂટું આવવા માંડ્યા છે. જો આર્યા સ્પેશિયલ લેડીઝ માટે છે ભાઈ. આપણે સ્ટોલ જોઈએ પણ ઓલમોસ્ટ બધા છે ને સેમ જેવા સ્ટોલ આવે છે, એટલે આઈ એમ સો સોરી મિત્રો, સ્ટોલને આપણે અહીંયા કટ કરવું પડે છે. અહીંયા ભાઈ જો આવી રીતના વુડનની છે ને ઘડિયાળે મળે છે. પણ એક મિનિટ, હું કાં ઘડિયાળ દેખાડું? મારો સમય તો પહેલેથી જ ખરાબ છે. માર્કેટમાં હમણાં ભાઈ નવી પ્રકારની કંકોત્રી આવે ને, ટ્રેન્ડિંગ કંકોત્રી, એ તમને જરીક બતાવી દઉં. જો આ રહી અહીંયા સેવ the date વાળી છે, આહિર આહિર રાણી વાળી છે. ટૂંકમાં જો આ હાથેથી આવી રીતના બનાવેલું છે. જ્યાં બધું મેદાન દેખાય ને બધું મેદાન છે ને એકદમ તમને પ્લેન દેખાતું હોય. બધા ઝાડવા બાળવા કાઢી લીધું છે, પણ જો આ ઝાડવું છે ને બહુ જોરદાર લાગતું, ઝાડવું નહીં પણ છોડવું કહેવાય, એટલે અહીં રાખી દીધું છે. પણ આવે કાંટા રો ભાઈ, ભૂલમાંથી અડી ગયા તો નાનીમાં યાદ આવી જાહે. તો હાલો ભાઈ, આપણે બહુ જાજુ એવું રખડી લીધું છે, તો હવે જરીક ભોજન પાણી કરી નાખી. પણ ભોજન પાણી ભાઈ સ્ટોલ બહુ જાજા, એટલે અમે કન્ફ્યુઝ થઈ ગયા કે આપણે ક્યાં લેવું છે. જોઈ લ્યો કે તેનો મારા પાસે પાર્ટી માગે ને આજ તારે હે ને મન થાય ને એટલું જમી લેજે, પછી કહેતો નહીં કે મેં પાર્ટી દીધી નહીં હો. બધા જો પાર્ટી આજ લઈ લેજો. હા તો આજ સ્પેશિયલ આપણા તરફથી પાર્ટી. તમે બધા ક્યાં ચાલુ કરી નાખ્યું? આ ભાઈનો સ્નેપ હજી રહી ગયો. પાલે પાલે ભાઈ, તું સ્નેપ પાડ લે. ભાઈ તમે કેટલું ખાવ પ્રસાદ એટલે હવે લડી લેવાનું. બબે થારી જોતા હાવ, એમાં તારો વાક નથી, તે કોઈ દી હું જોયું નથી ને એટલે વાંધો નહીં, કર કર લે મોજ. હજી અહીં છાઈનું કાઉન્ટર છે, એવું કઈ નથી ભાઈ.
साले तू।
આપણી થારી હતી, મેં કીધું આને પગાર આપણે કેનો દઈ હે પચાસ રૂપિયા દાડિયા.
कोई तरीका है भीख मांगने का?
અહીંયા હે ને ચેકિંગ પ્રોસેસ ચાલુ છે. તો ભરતભાઈ ચેકિંગમાં ચેકિંગમાં પકડાઈ ગયો ભરતો, બિચારો ભરતો હટાઈ ગયો. આપણે ખબર ઝીણકા હતા ત્યાં ઓલું ભોજનાલયમાં બહાર નીકળે એટલે સાહેબ ચેક કરે, એવી રીતના અહીં ચેક કરે છે.
અમે તમારો કાલનો વ્લોગ જોઈને આવ્યા, અમને વ્લોગમાં લઈ લ્યો.
આવી ગયા તમે બ્લોગમાં. આપણે ખાઈ લીધું મસ્ત મજાનું, અને અહીંયા લગભગ ક્યાંક ધજા જેવું નીકળે છે, બેંગલ વાજાને વાગે છે. ભાઈ આ કઈ તમારી રીત કેવાય યાર, તમે આવી રીતના યાર બાઉન્ડ્રી તોડીને આવો, તમને કઈ હરમ હે કે નથી? ભાઈ જો એટલે આવડા મોટા સબસ્ક્રાઈબર, તમને યાર કઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં ખબર પડે, પ્રોટોકોલમાં ખબર પડે છે? કઈ ખબર નથી. હું અહીંયા ઠેકીને આવ્યો હું. ઓલું કે ને આઈનું રહેલું અહીંયા જ રહી જાય, તો અમે એવું જ કરવાના. આગળ ખાધું તો હે, પણ આ લોકો કહે કે અમારે મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ જોવા જવું છે. આ બધા આવ્યા છે પેલી વાર, એને ખબર નથી ને ભાઈ કવડું જબરું છે. વાંધો વાંધો નહીં, આજ તમારે ને વસૂલ થઈ જાય. જીમ કોઈ દી નથી કરતા ને, આજ એનું વસૂલી થઈ જાય, કારણ કે ભાઈ કવડું જબરું ગ્રાઉન્ડ છે, તમને ખબર છે ને, કાને બ્લોગ જોઈએ તો ખબર જ છે બધી.
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે વળી પાછા ઓલા ગ્રાઉન્ડની અંદર કે જ્યાં મહારાસ થવાનો છે. અટાણા તો ભાઈ મસ્ત મજાનું રધીવારું થઈ ગયું. કાલ તો આપણે જરીક વહેલા આવ્યા હતા ને એટલે એટલું બધું નહોતું. જો તમને જરીક બતાવી દઉં, જો આ રહ્યું. અને આજે તો ભાઈ હે ને વાં મસ્તીની જો દ્વારકાધીશની ધજા રાખી છે, ભેગા ભેગ તિરંગોય રાખ્યો છે. અને ભાઈ તિરંગો એટલો મોટો છે ને કે વાત પૂછોમાં, તમને કેમેરામાં એટલું લગભગ નહીં લાગતું હશે, રિયલ અહીંયા આવે ને તો ભારી મજા આવે. આજે તમને દેખાય લાલ કલરના સ્ટીકર, આમાં ભાઈ અલગ અલગ પ્રકારના રાઉન્ડ થવાના છે. ટોટલ લગભગ છત્રીસથી આડત્રીસ રાઉન્ડ થવાના છે. જો જેમ કે આ અહીંયા પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ, એવી રીતના. તમે વિચારો કે આ મોટો રાઉન્ડ છે એ આરામથી એક દોઢ કિલોમીટર તો આ છે. ગુજરાતી ભડાકાનો ભાઈ અહીં ચેલેન્જ વિડીયો બનાવે તો એ બની શકે કે ભાઈ કોણ વધારે રાઉન્ડ મારી શકે છે. અહીં બીજા બધા ભાઈબંધો આવ્યા એને આપણે દોડવી શકી. યુટ્યુબર સાહેબ, તમારે અમારા ચેલેન્જમાં ભાગ નથી લેવો ને?
અરે લેવો લેવો ભાઈ, આમાં ધોળ મારી કઈક ચરબી ઓછી, જીમમાં ના જાવું.
એવું હે, પણ આમાં ચેલેન્જ અઘરા બહુ હોય યાર. ભાઈ આપણે ચેલેન્જ વિડીયોમાં આવું આવી શકે છે. એન્ટ્રી ફી ખાલી એંશી રૂપિયા.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ ઘણી વાર કીધું ને કે કોઈ દી તમારા હરમી મિત્રોને એને ભેગું નહીં લેવાનું. જોતા આ કેમેરા કેમ પકડે છે? કઈ હરમ વસ્તુ જેવી છે કે યાર? જોતો હાલો હાથમાં કાવડ પકડ્યો એવી રીતના કેમેરા પકડીને ધોયડા જાય. અહીં તો વેલ્યુ નથી પણ મારી અહીં વેલ્યુ કાઢે છે. કાઢ્યા જેવા નથી તમે ક્યાંય. ભાઈ પબ્લિકમાં ભૂંડોળ લગાડવા હાટું મને આવે એમાંય ના ફોન આવે છે. હાલો, ઓહો, પણ હાલવું પડે ને એ હા મગજનો હે ને ઝટકો લ્યો ને. હા, પણ તું તો પહેલેથી જ કરો. હે
બે વાર આમ આમ કરતા આપણે એમ્બ્યુલન્સમાં લઈને વયા.
ચાલે તું.
તો આપણે તો થાય છે બહુ જાજુ મોડું. તો મિત્ર અમે રજા લઈને આવે, અમારે થાય છે મોડું.
વાંધો નહીં, ઓકે.
અને કાલ મેળ આવે છે તો ભાઈ આપણે આવશું. ઓકે આકાશ મિત્ર, રામે રામ.
ના ના, પધારજો ભાઈ, કારણ કે એકચ્યુઅલીમાં તમારા વિના અમને મજા ના આવે એટલે આવજો.
ટ્રાય કર્યું ભાઈ આપણે પૂરેપૂરો કાલે બ્લોગ બનાવવાનો ટ્રાય થઈ ગયું. ચાલો તો રામ રામ ડાયરાને. અત્યારે હું ઊભો હું દ્વારકામાં કે જ્યાં મોટો ઇતિહાસ રચાવાનો છે. સાડત્રીસ હજાર આહિરાણીઓ એક સાથે રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવવાના છે. અત્યારે આ પ્રાંગણમાં આપણે ઊભા છે અને ઉત્સાહ તમે જોઈ શકો હો, ગળદી જોઈ શકો હો, મેનેજમેન્ટ જોઈ શકો હો. મારી પાસે એક શબ્દ પણ બોલવા જેવો નથી, એટલો આજે હરખ છે, કારણ કે સ્વયં કૃષ્ણ ભગવાન અહીંયા આવ્યો હોય ને એવું તમને એટલે ફીલ થાય. અને ભાતીગળ સંસ્કૃતિનું ભાઈ બધું વર્ણન કર્યું છે, વર્લ્ડમાં ભાઈ પહેલી વાર થાય છે. હું તો બહુ ઉત્સુક છું. તમે ભાઈ મેરે કો તો એસા ધક ધક હોને લગા હતા, કારણ કે આ એકડી છે ને ઓલા ન્યૂઝ ચેનલ વાળા આવ્યા હતા ને એમાં આપણે ઇન્ટરવ્યુ ટાઈપનું દેવાનું હતું. આપણે આવું કોઈ દીધું નથી ને એટલે. આ ગરમી બહુ થાય સારું કામ કરે છે, ઉપર પંખાની જેમ કામ કરે છે. કોઈ પ્રકારની ભાઈ માખી આવી છે કે તેની પકડાતી જ નથી. બહુ જ આજે આપણે પોંપ છાંટ્યા પણ ફાઇનલી આજ પકડાઈ ગઈ છે.